મારું નામ બાબુભાઈ કિશોરભાઈ પરમાર બાબુભાઈ ઓપરેશન કઈ નર્સબંધી નો ઓપરેશન માટે અમે આવ્યા હતા હાજા પુરા જતા અમે આવ્યા ત્યારે સરકારી હોસ્પિટલમાં અહીંયા કાને થાનગઢ સરકારી હોસ્પિટલમાં અહીંયા કને અમારો કેમ્પ હતો ને ડોક્ટર ત્યાં બાર બાર થી આવવાના હતા ધાગ્રાથી આવ્યા કાલે

અંદર ઓપરેશન રૂમમાં ગયા લગભગ પચીસ પચીસ એક બાઈ હતી આઠ પચીસ બાઈ હતી આઠ દસ ને નવમો દસમો વારો અમારો હતો આઠ આ આઠ નવનું ઓપરેશન થઈ ગયા પછી અમારો વારો આવ્યો અમારો વારો આવ્યો એટલે એ હું તો પછી અંદર નહોતો હું તો બહાર જ હતો પછી એમને એમની હારી હતા ભાનુબેન ત્યાં કાને પછી એમને ઇન્જેક્શન આપ્યું અને ચેકો માર્યો ચેકો મારીને પછી પંદર વીસ મિનિટ પછી મને હને ખબર મને જાણ પડી એમની હે એમને લઈને બહાર આવ્યા એટલે મને થોડુંક ગબર મને મોટું થવા મેં શું થયું મારા પત્ની તો કાંઈ થયું નથી કે થોડુંક બીપી કે અવજ ઘટ થઈ ગયું છે કાંઈક હને ઉપાધિ કરા જેવું નથી તમ તારે એટલે એમ કરીને પછી પડખીના રૂમમાં ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ને એ ડૉક્ટરો એ અને ઓલા બધા ડૉક્ટરો બધા ત્યાં કંઈ આવીને બધા ત્યાં કંઈ લઈ ગયા એટલે એ એની સારવાર રીતે કરવા માંડ્યા આ તો આ બધું ડોક્ટર ની જ બેદરકારી છે અંદર અંદર જે જે કઈ વસ્તુ થઈ છે કર્યું છે એ અંદરથી જ બધું બનાવ બની ગયેલો હતો એટલે એ તો અમને તો ખબર પડવા જ દીધી નથી આ તો પછી અંદર લઈ ગયા પછી મને અંદર બોલાવ્યું મને કે હવે કે કે બાબુભાઈ કે તમે કે થોડુંક વધારે પડતું થઈ ગયું છે એટલે તમે અને કે રાજકોટ અથવા અમદાવાદ કે સુરેન્દ્રનગર ક્યાંક લઈ જવાની તમારે ઓપરેશન પેલા જ પહેલા જ મોત થઈ ગયેલું

બાબુભાઈ કિશોરભાઈ પરમાર ભત્રીજા થાય છે તેઓ ડોક્ટરની વાટ જોવામાં સવા સાંજના પાંચ વાગે લગત વાટ જોઈએ સાંજે પાંચ વાગે ડોક્ટર આવ્યા સાંજે પાંચ વાગે એટલે ડોક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા માંડ્યા ઓપરેશન આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો આવ્યા બેન ને બોલાવ્યા તમે આલો કંચનબેન કંચનબેન રૂમ માં લઈ ગયા કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા અંદર ગયા મિનિટ થઈ એટલે હાલતમાં કંચનબેનને તાત્કાલિક ઇમરજન્સી રૂમ માં લઈ ગયા ઇમરજન્સી ની રૂમ માં લઈ ગયા પછી વીસ પચીસ મિનિટ લગ્ન એ રૂમ નો ઇમરજન્સી નો રૂમ ખોલ્યો જ નહીં અમે પૂછવા પૂછ્યું તો એ કઈ જવાબ જ કોઈ દીધો શું બનાવ બન્યો છે પછી હું અહીંયા પહોંચી હું એ રૂમમાં તરત દરવાજાને ધક્કો મારી અંદર ઘર ગયો અંદર ગયો એટલે સાત આઠ ડોક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા પણ પમ્પિંગમાં કોઈ મેમેટ ખાતું નહીં થાતું નહીં પછી મેં મને અવર પૂછવા મળ્યા કે આ બેનને હૃદય બંધ થઈ ગયું છે એના માટે તમે રાજકોટ કે સુરેન્દનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ જે ઓપરેશન કરવાવાળા ડોક્ટર આવેલા એ સાહેબ હાવ આ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા

પરિસ્થિતિ લોકો ખરાબ છે તો એમનો આધાર કોણ એમનો કોઈ કઈ નો રહ્યું આજે છોકરી કાલની રડે છે એની મમ્મી માટે તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ આનો ન્યાય એમને કોણ આપશે હવે શું માંગુ અમારો તો કાયદેસર કાર્યવાહી થાય